આ મારી ટાઈગર જોગણી, હા.
આ આવી ગયું જો, આ લાલભાનું રહ્યું ને ભંગાર આવી ગયું યાર. આ હોય જશે, તમે જો.
સમજો તમે ફટાફટ હેડજો.
હા, હેડો ફટાફટ. હા રે લાલભા, કેવું છે લાલભા?
આવો આવો બાબુજી, આવો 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 કાપાજી, આવો.
કયો
રોમ રોમ ભાઈઓ.
અમારા વગરના તમે આજે પૂરા પડ્યા.
બાઈક યાર ખોવાઈ ગયું હે, એટલે કહું હેડો તને લાલભાન તો જોતા આવીએ, કહું એવું હોય તો.
બાઈક તો અમારે તો નહીં આવ્યું હોય કન તો અમારે તો આ બધું પડી. જુઓ, તમારે જોઈ લો જે જોવું હોય તમારે. બોલો બોલો, બીજું કહો.
આપણું બાઈક હવાનું ચોરાઈ ગયું.
અમે જુઓ ચોરીનો માલ લેતા નહીં. અમારા ધંધો શરાબ છે, ઈમાનદારીનો ધંધો છે, બરાબર?
હા, તમારા જોડે કોઈક બાઈક હોય તો બતાવો તને, મારે લેવું તો હ.
ये भगवान क्या जुल्म है।
બાઈક લેવું છે તમારે એમ?
ઓવ.
બરાબર. બાઈક તો અમારે પડ્યો ભંગારમાં, તમારે લેવો હોય તો
तू तो गया बेटे,
તમને ગમે તો બતાવું.
હા, બતાવો.
આવો આ બાજુ. આ બાઈક છે જુઓ કાપાજી.
અલ્યા તારી, આ બાઈક તો મારું જ છે. આ 100% કોકે ચોરીને અમને ફટકારી છે.
એ કાપાજી, બાઈક તો તમારું ચોયું હોય, અમારો ધંધો છે. બાઈક તો કેટલો આવે અમાર તો.
बात तो सही है।
અમે ચોરીનો માલ લેતા જ નહીં.
આ ગાભાજીનું જ બાઈક હે,
ચોઈ કાપાજીનું હોય.
બાઈક મારું હે ને,
મેં જોયું છે,
તમારું શું સાક્ષી તમારું છે બાઈક તમારું?
ये भगवान क्या जुल्म है।
હા મેં જોયું હોય ને તમારા જોડે ગાભાજી, આ તમારું જ બાઈક હે. તમે છો
તમે ચોઈ જોયું હોય?
બાઈક તો બાબુજી મારું જ છે.
બાઈક તમારું જ છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તમારે લેવાનું છે?
લેવાનું હોય ને, લેવાનું.
હા, લાવો પૈસા લઈ જાઓ.
કેટલા?
10,000 રૂપિયા.
હા ના, 10,000 રૂપિયા. બાઈક મારું ને મારા ના પૈસા હાલવાના.
બાઈકના રૂપિયા ગણી ના લે છે, મફત થોડું આવે.
આ બાઈક મારું જ છે, તમારે હાલવાનું કે નહીં હાલવાનું?
મારે નહીં આલવાનું, પૈસા આલશો તો આલવાનું છે. તમારે જે થાય કરી લો, પૈસા આલી જાઓ, બાઈક લઈ જાઓ.
હજુ એક વાર કહું, આ બાઈક મારું છે.
મારે નહીં આલવાનું, તમારું હોય તો પૈસા આલીને લઈ જાઓ.
પોલીસ કેસ કરવું હો હું.
તમારે જે થાય કરો, કરી લો. જો ને કરવાનું કરો.
ઉભા રહો તમે.
तू तो गया बेटे।
પોલીસ બોલાવો બાબુજી.
હલો, પોલીસ સ્ટેશનમાં બોલે? આપણું બાઈક ચોરાઈ ગયું અને ભંગારમાં આવે તે માનતા નહીં. તમે આવો હાલ હાલ આવો. હા, આવો.
હારું, સોમા કાકા બાઈક આલી ગયા હર. મારે લોચા તો પડશે. હારું, ચોરી તો લીધું છે, પણ હવે કરું શું? કશું વાંધો થઈ પડશે.
બાબુ કાકા, પોલીસ આવે ને તો ઊંધી આપણે હોય બે બે હો તમે
હા બોલો. હા તો બે હો ધંધા.
બે હો.
હવે ગાબુજી ખરા, એમનો ફોન આવ્યો હતો, બાઈક ચોરવાની હોય. હવે ભંગારવાળાને તો જવાનું હોય, એ બધા તો બેઠ્યા. હું મેટર થઈ હું નહીં એ તો જઈને આપણને ખબર પડે. એટલે આપણે હેડો. હવે ભંગારનું તો આમાં બધું આવી ગયું, આ બધું પડ્યું હોય.
સાહેબ, તમારે ગાડી પડી, બાઈક લઈ લેવું.
અરે આટલા ના લેવાય ગાડી કે બાઈક, આપણે ખાલી કોઈ સરકારનું બચાવો પોચ પૈસા. હા, આ બધા બેઠા તો હો.
ખબાજી.
હા બાબુ કાકા.
ફોન કર સાહેબ, કેટલા રે? ફોન કરો ના હોય તો.
સાહેબને ચાંદનો ફોન કર્યો, હજુ આયા જ નહીં કયો.
લાગે સાહેબ આયા.
સાહેબ આયા કપાઈ.
ગાબુજી કોણ ભાઈ?
હા સાહેબ, હું.
શું હતું બોલો?
સાહેબ, મારું બાઇક ચોરાઈ ગયું હતું ને તે અમને બાઇક મળ્યું. હા હોય સારું સાહેબ, અરે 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 સાહેબ, બાઇક મારું.
અહીંયા લાયા આ ભંગારિયા તો. આ તમારું છે?
ઓહો.
કાગળિયા તો બધું પડ્યું છે ને ઘેર?
કાગળિયા એવું તો સાહેબ પડ્યું, ઘેર પડ્યું આપડે.
તે શું કે? હા
અરે ને લાલભાઈ શેઠ એ એવું કે ખબર હે મને 10,000 રૂપિયા હાલતો તને બાઈક આલું.
હા હા,
બાઈક મારું ને મારા 10,000 કેવી રીતે હાલવાના સાહેબ?
આવો સાહેબ, આવો આવો સાહેબ, આવો.
જો હું શું કહું, આ બાઈક તમે કયા જોઈ લીધું?
સાહેબ, કોઈના જોઈ લીધું નહીં બાઇક તો. અમારો ધંધો છે, અમારે તો બાઇકો આવે, ગાડીઓ આવે, અમારે કોઈના જો સાહેબ લીધું નહીં. ચોરી ધંધો કરતો જ નહીં હું.
એના કાગળિયા છે ને
કના?
બાઈકના કાગળિયા બતાવો.
અરે સાહેબ, અમારા કાગળિયા બાગર ભંગારિયા કાગળિયા બાગળિયા અમારે સરો હોય.
તમારે જોયું તો હે ને કાગળિયો.
આપણા સાહેબ પડ્યો ઘેર કાગળિયો.
હા તો જો ભાઈ, કાગળિયા જીનો હશે એનું બાઈક હશે, અને તમે આ બાઈક ચોરીમાં લીધું હોય.
અરે સાહેબ, હું ચોરીનો માલ લેતો જ નહીં.
આ કે મારું છે બરાબર, અને તમે કે હું લેતો નહીં,
શું સાક્ષી એમનું છે બાઇક?
તો કાગળિયા કે છે ને, કાગળિયા જેનું નામ હશે એનું બાઈક.
ના ના સાહેબ, હો, એ બધી ખોટી વાત પડે, એ ખોટું બધું પડે.
ના ના, લાલાજી, લાલાજી તમારું નામ?
હા, લાલભા.
તમારું બાઈક છે બરાબર, તમારે ખબર છે કને ચોરી થયું હોય?
હા, મને એ નથી ખબર, પણ આ રે સાક્ષી પૂછી જો, અમને જતા જોયા.
હા, મને ખબર હે, હું સાક્ષી, હું મેં જોયા નહીં બાઇક લઈને આ ભંગારમાં આવતા.
હ
એટલે આમ ફાઇનલ અમનું જ બાઈક છે ને?
અમનું જ છે બાઈક, મેં જોયા.
બાઈક મારું જ છે.
એ બાબુજી, બાઇક વાળા બાઇક, તમે શું કા વચમાં પડો છો?
પણ મેં જોયું હે ને.
એ લાલબા, આ બધું આ બધા ચોરીનું કે તમે માનતા નહીં.
અરે સાહેબ, અમારા ધંધો છે સાહેબ, બરાબર. અમારે ચોરીનો માલ લેતા નહીં અમે.
ધંધો હોય તો
જો
ધંધો હોય તો હું થઈ ગયું. લાવો કાગળિયા, લાવો હેડો કાગળિયા.
અમારો કાગળિયો એવું ધંધામાં કાગળ બાગળિયો ના આવે સાહેબ અમારા ભંગાર ધંધા.
એમની મોનો હો, તમે સાઈડમાં આવજો.
એ સાહેબ, શું કરો?
આ બધું ખૂટ્યો
એ સાહેબ,
માર તું બે ચાર માર.
મેં નહીં, મેં નહીં લીધું,
જોવા જો.
મોને કે નહીં
નહીં લીધું સાહેબ, મેં નહીં લીધું, નહીં લીધું સાહેબ, મેં નહીં લીધું, મેં નહીં લીધું સાહેબ, પણ નહીં લીધું સાહેબ, મેં
ગોળા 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 બોલ બોલ, આમાં મોને કે નહીં? નહીં લીધું હજુ ના પાડે.
લીધું લીધું સાહેબ, લીધું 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 લીધું.
અત્યારે ઘણી મહેનત કરાઈ.
નહીં સાહેબ, લીધું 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 સાહેબ, લીધું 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 લીધું.
પહેલા પહેલા મોની ગયો તો
મારશો નહીં, મારશો નહીં. લીધું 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 લીધું.
આગળ આગળ. એ ગાબુજી, તમે બાઈક લઈ લો, હું અમને લઈને આવું એમના ઘેર, એના ઘેર જઈએ.
બાઈક લઈ લઉં.
હવે તમે લઈ લો બાબુજી, બે તમે આગળ હેડો, ઓને લઈ લો આગળ.
હા.
હેડો, તમે હાલત પહોંચજો. આમ આગળ હેડ, લાવો ને દંડો મારજો, લાવો ને.
સાહેબ, નહીં લાવું કદી ચોરીનો માલ લઈ લઉં સાહેબ.
હાલો હાલો સાહેબ, હાલો બીજી બી હાલો.
ચોરીનો માલ લેતો શીખ્યા,
સાહેબ, નહીં લાવું કદી ચોરીનો માલ લઈ લઉં.
બાઈક ચોરી ગયો.
ચોરીનો માલ લેતો કોઈ મોનતા નતા.
નહીં લઉં સાહેબ, નહીં લઉં, નહીં લઉં
હાલો બીજી બી હાલો.
હેડો હેડ.
સાહેબ, નહીં લઉં
બરાબર હે ને બાબુ કાકા?
હા, બરાબર, દેવડાવો દેવડાવો, બરાબર.
હાલો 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 હાલો.
હા, હજુ તો પોલીસ સ્ટેશન જઈને તારે ટોબુ વેરી નાખવું.
સાહેબ.
એ
હા, આ છોકરો રે, એમને પૂછી જો સાહેબ.
ઓય
બોલા.
આ સોમા કાકાનો છોકરો.
પેલા સોમા શું કોઈ તો હેરાય કયા ખેતરમાં?
હા, એ ખેતરમાં જે. હા, આમ ખેતરમાં જે, આમ ખેતરમાં.
લેટ બતા.
હેલો.
હેડ.
લઈ લો, જવા દો.
હા,
તો હવે એટલો કચરો ભાઈ સીધા ઉપર પડ્યો કે આ પોણી બોણી વરે તો સારું કરવાનું હું.
કાકા, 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 પોલીસ આવી,
હા, ખાલી પોલીસ
પોલીસ આવી કાકા.
તે અહીં તો આપણે શું પોલીસ આવે તો?
તમારું નામ લેતો તો કે સોમા કાકા બાબલો તું કે.
હા, તે હોય આવે તે એ તો આપણે શું તો આવશે.
ઓવા, અમુક ખેતરમાં.
તો મારું સારું પોલીસ આવી છે ચમ? મને કોઈ ખબર પડતી નહીં. મારે તો એવું કશું કોઈ વ્યસન વ્યસન હા નહીં, દારૂ બારૂ પીતો નહીં, આપણે ચોરી બોરી કરતા નહીં. અને પોલીસ ચમ આયા આવી છે?
સાહેબ, પેલા રહેજો, પેલા સંભાઈ રહેજો.
રાઈટ છે ને.
હા, એ રાજ છે,
એ સોમાકા, આવો આવો, બાજ આવો.
અરે હતા બાબુજી,
રાજ નતા.
રાઈટ ને.
ઓ હરાય હરાય હતા.
આ માણસ તો ચોરી કરે એવા લાગતા નહીં.
બોલો સાહેબ.
શું ધંધા મોડ્યા તમે?
અરે બાબુલાલ, આ બધું હોય યાર, સાહેબને બધાને લઈને આવે તમે.
આ ચોરી બાઈક ભંગારમાં વેચવા ગયા હતા કો?
અરે એ સાહેબ યાર, આવું તો યાર મને તમને
એ હાથ નેચો, હાથ નેચો કે હમણાં હું પૂછું ને પેલા જવાબ આલ તું.
સાહેબ, સાહેબ યાર તમે આવી ડાયરેક્ટ વાત કરશો નહીં યાર, હું એવું ચોર નહીં યાર.
તારા નામનું વોરંટ ફરણ, તારા ઉપર ફરિયાદ થઈ છે અને કીધું કે સોમાજીએ બાઈક ચોરી ભંગારમાં આલી.
અરે સાહેબ, હું કદી જીવનમાં ચોરી નહીં કરતો યાર. હું વાત કરો, મારા ભગવાને ઘણું આલ્યું, આ શેતી બેતી નહીં કરતો હું. અને ચિયો કે તમને આવું બધું
બાબુજી, અરે
મેં જોયો તમને, તમે ભંગારમાં જતા હતા, તમે ક્યાં પેટ્રોલ પતી ગયું હોય
ચોક્કસ જોયા. અરે મારે પેટ્રોલ જ પતી ગયું ને તાન કોને.
તો તમે તો ભંગાર બાજુમાં લઈને જતા હતા તમે.
તમે આકરાજો, આકરાજો.
હા તે તો હું તો ખાલી જવું એ નહીં.
હા સાહેબ, નહીં મને તમે હાલો ને એકાદું.
બાબુજી
બોલ, ચોરી કરી હતી કે નહીં?
મેં સાહેબ નહીં કરી ચોરી.
બાઈક ચો આલી તું? બાઈક
સાહેબ ખોટું
બોલ, સાચું બોલ.
નહીં કરી.
નહીં કઈ.
હવાલદાર મેં નહીં કરી ચોરી.
નહીં કઈ હાલ એ તો ખબર પડશે. હવે લેતો લેતો.
સાહેબ.
એ લાલભા, આવું બધું હોય કોણ ઓય મારા ખેતરમાં નહીં યાર આ બધું.
બોલ, કને બાઈક આલી?
સોમા કાકા, તે બાઈક લઈને હતા હવારે મારા તો.
અલ્યા યાર, તમે આવું ના કહેશો, સાહેબને ભારી નહીં યાર.
એ સોમા કાકા, સાચું બોલો, હવે તમને 6000 રૂપિયા આલ્યા અને બાઈક તમે મને આપીને ગયા હો.
મેં નહીં આલ્યું યાર સાહેબ, મેં નહીં આલ્યું.
સોમા કાકા, મારા તરિયા તૂટી ગયો. સોમા કાકા, સાચું બોલો લાગી.
મેં નહીં આલ્યું સાહેબ.
આ એમની મોડા એ હવાલદાર આપા.
સાહેબ, સાહેબ, દ્યો દ્યો દ્યો.
અરે પણ સાહેબ, મેં નહીં તો મેં ચોરી બાઈક, અરે ખોટા નહીં.
આ સાક્ષી છે, બાઈક લેનાર ભંગારીઓ સાક્ષી છે, આ જોનાર સાક્ષી હ. આ ભાઈએ ફરિયાદ કરી એ ખોટી બધી?
ના સાહેબ, હું ચોરી કરતો જ નહીં, આ તો આ જુઠ્ઠું બોલે.
સોમા કાકા, સાચું બોલી દો લકા, બે નહીં, આપણું મોજ છે.
પણ સાહેબ, મેં જોયું જ નહીં ને.
નહીં જોયું ને?
આ તરિયા તૂટી ગયા છે.
ના.
પકડો, આપણે લેબડા થળિયું પકડાય બેને હાલ જ ખબર. પકડા.
પણ સાહેબ, અમે ચોરી કરી હોય તાને ના.
અરે હાલ તમે મોન છો કેમ નહીં મોન? હવે પેલા વાને હાથ પકડો, આગળ હાથ પકડો, બે હાથ પકડો. એમની મોન આગળ
દો સાહેબ, દો સાહેબ.
બોલ, ચોરી કરી હતી કે નહીં? બોલ, કરી હતી?
મેં નથી કરી.
બોલ તો બોલ, ચોરી કરી હતી કે નહીં? બોલ.
મેં નહીં કરી સાહેબ.
નહીં કરી? હજુ હજુ
સાહેબ, મેં નહીં કરી.
બોલ, ચોરી કરી હતી કે નહીં? બોલ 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 બોલ, ચોરી કરી હતી કે નહીં? બોલ. અરે આ તો બોલતો જ નહીં.
સાહેબ, સાહેબ, મેં નહીં કરી ચોરી મેં.
હા, નહીં કઈ, નહીં કઈ. હજુ ના પાડે, હજુ ના પાડે, હજુ ના પાડે,
એ સાહેબ,
હજુ ના પાડે. બોલ બોલ બોલ, ચોરી કરી હતી કે નહીં? બોલ.
સાહેબ, એની ચોરી કરી.
હજુ હજુ ના પાડે. તમે મારો, હું તો થાકી ગયો, હું પકડું. બધા ઊભો થા તું. મારો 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 મારો. બોલ, ચોરી કરી હતી કે નહીં? બોલ.
સાહેબ કહું, સાહેબ કહું, સાહેબ કહું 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 કહું.
આટલી બધી મહેનત કરે, હજુ રીતો ઉતરતી નહીં, રીતો ઉતરતી નહીં, કબૂલતો જ નતો. બોલ, તોય બાઈક ઉઠાવી. બોલ બોલ બોલ.
સાહેબ કહું,
હા બોલ.
મેં નહીં કોઈ ચોરી કરી સાહેબ.
અરે હજુ ના પાડે, હજુ ના પાડે, હજુ ના, હજુ ના પાડે.
સાહેબ, મને એ બાઈક પેલા કચરા લીધું, કચરા લીધું.
કચરો ફોન કર.
સાહેબ, તમે ફોન કરી બોલાવો.
હા બોલ, નંબર બોલ, નંબર બોલ તું યાર. હાલત કચરાજીની વાત.
96 240
બોલો, આગળ નંબર બોલો.
73 246.
સાહેબ, વીતા બી આવું.
હા, બે બે ઘડીક બે, હજુ તો વધારે વિચે પોલીસ સ્ટેશનમાં છે. હા, હલો કચરાજી. હા, હવે સોમાજી જોડે આવો ને, તમારે થોડું કોમ પડ્યું હે. હા, તમે આવો, મારે થોડું કોમ હે. એવું ક્યાંથી બોલું ક્યાંથી નહીં, પછી હું તમને કે તમે આવો ને. હા, સોમાજી થોડી તકલીફ થઈ એટલો. હા, આવો, હાલ આવો.
કચરા, કચરા, તારું બેટ કાઢું. કચરા, તારું બેટ કાઢું તારું. મને બાઈક આલી જો, મને ફસાયો કચરા.
લાય લાય, હજુ મારે તો આની રી નહીં બોલાવવાની હજુ.
સાહેબ, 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 કચરા ના આવવા દે.
હજુ મોન.
સાહેબ, કચરા ના આવવા દે.
હા, કચરા દે.
સોમા કાકા શું ડખા પડ્યા છે? ફોન આવ્યો, શું ડખા પડ્યા છે? હારું ખેતરમાં બોલાયો પાવ મને ઈમય જવા દે. હું આ કચરો છો ગોઠાયો એવો કોઈ નહીં.
જો કચરામાં બોલાયો હ, એ આવે ને તો કે અમે સાઈડમાં હંતાઈ જઈએ. હું કે હું નહીં, હું કીધું.
હા સાહેબ.
હા, એટલે આપણે હેડજો આપણે.
યાર બાબુલાલ, યાર યાર, તમે પેલા કચરો તો કચરો આવશે તને આવશે. મને યાર આમ બેસવા દો યાર.
પણ તમારે તો આ બધા ધંધા કરવાના આવતા હતા.
અલ્યા, મેં નતા કર્યા. પેલા કચરો કે તમારો લે બાઈક લાવ્યો હોય યાર.
હું કચરો ને બચરો, એના લીધે તમારે માર ખાવો પડે ને.
મરી ગયો.
બે ખાવો હોય હરખા બે કહો.
ના ના ના, કચરા ના આવવા દો.
આવા દો તાન.
અલે બાબુજી,
બોલો.
ચમ આવું કર્યું?
હા, એવું જ થવાનું, તમારો એવો જ વારો હતો તાન.
મારો
હા, તમારો એવો જ વારો હે.
આ કાંગાળ જેવું ચમ કર્યું?
એ કોંગારું બરાબર, તમારા મોર બોલાવાના જ છે.
મારા
કચરાજી,
હા, તમારા મોર બોલાવાના. ઉભા રહો ઘડી.
હવે કચરાજી, હું તો કોંગારું બન્યો, પણ હવે તમે ઢેલ જેવું બનશો હાલ જ. આવો
આ જાઓ, ઉભા રહો બાજુ.
ચમ મારા?
હા, તમારો વારો જ છે, ઉભા રહો. આવો.
આ રાજ કચરાજી, આ
હા કચરાજી,
અલે
કચરા જેવો તો હી લાઈન પકડી લાયા તમે.
હા કચરાજી,
હા
સાહેબ, આ જતો હો, અને જ મને બાઈક આલી તું કે તમે.
હા ભાઈ, શાંતિ રાખ, શાંતિ રાખ. તારા તો હજુ બધું પોલીસ સ્ટેશન આગળ જે બધી કાર્યવાહી થાય. બાઈક ચોથી લાયા તમે?
સાહેબ, મારા જોડે પૈસા નતા એટલે મેં ચોરી તું.
બાઈક નથી, પૈસા નતા તે બાઈક ચોરવાનું, બાઈક ચોરવાનું, હે? લોકોને બાઈક ચોરવાના, હે? હે, બાઈક જ ચોર ચોર કરવા. ચેટલી ચોરીઓ કરી હતા કરી?
સાહેબ, પેલું જ ચોર્યું હો.
પહેલું જ ચોરી.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
સાહેબ, મારશો નહીં હો, વાગે.
એ સોમકા, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
અરે હું સાહેબ, આ બાજુ આવો તમે. હલે એવો મિલતે જ નહીં ને.
બાઈક ચોર કોણ કોણ હતું?
હું નતો સાહેબ, આરો જ હતો.
હું એકલો જ હતો.
અને તમે આપ્યું કે ને?
આ સોમા કાકાને આપી દઉં.
આ ગોળે.
સાહેબ, સાહેબ, મારી ભૂલ થઈ ગઈ સાહેબ.
આ બાજુ.
ઠોકો, ઠોકો સાહેબ, ઠોકો સાહેબ.
ચોરીઓ તનથી ચેક કરવા પે છે?
સાહેબ, લઈ જાઓ એને. સાહેબ, લઈ જાઓ, લઈ જાઓ સાહેબ, થોડા.
ચોરી તનથી કરવા પે છે?
લઈ જાઓ. સાહેબ, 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 એના પૈસા કાઢો, લઈ જાઓ.
ચોરીઓ કરે કદી?
નહીં કરું સાહેબ.
અને તું આ ગુનો કબૂલી ને તું?
હા, હું સાહેબ કબૂલું. હા.
કેટલા પૈસા આલ્યું તું?
સાહેબ, 6000માં લીધું.
100,000માં. એ આ બાજુ આવ, આ બાજુ વેપારી, આ બાજુ આવ.
પણ સાહેબ, હું તો હવે મને તો સોરો.
તમને હજુ સોળવા ને તમને આગળ દંડ થવા.
તમે કાકા નતા મોનતા ને.
પણ અહીંયા મને વાને ક્ષેત્ર.
હા, લાવો મારા પૈસા લાવો.
એ પૈસા તારા ઉપર તો હજુ પોલીસ કાર્યવાહી હતા. ચોરીનો માલ પેલા લીધો ચમ?
પણ સાહેબ, મને નથી ખબર છે કાકા, તમારા ગામના મોણસ છે.
મોન તો ચમ નતો કે કાગળ બાઈક મારું, બાઈક મારું, બાઈક મારું, હા? બાઈક મારું એમ કહેતો હતો પાછો.
અમારા સાહેબ, અમારા ગામના મોણસ છે એટલે મને તો ઘરનું બાઈક હશે.
આમાં તો મોને ને કે ચોરીનું બાઈક લીધું તું.
મોને સાહેબ, હા સાહેબ, મોને.
યાર, સોમાકાના તઈને તઈને પોલીસ સ્ટેશન.
સોમા કાકા.
પૈસા ચલા લીધા હતા?
મને સાહેબ 6000
100,000 ના લેતા, સોમા કાકા ના લેતા.
એ બધું પોલીસ સ્ટેશનમાં જઈ પછી આગળ કાર્યવાહી કરશે. ચલો.
પૂરી ગાલો બધા.
હા, એ તો પોલીસ.
લઈ જાઓ સાહેબ, અને પૂરી ગાલજો.
અને ફરી વાર.
હાલો સાહેબ, હજુ બધી હાલો.
હું અમને લઈ જાઉં, બરાબર? તમે હું બોલા ફોન કર્યો, તમે આવી જાઓ પોલીસ સ્ટેશન.
આવી જાઓ સાહેબ, આવી જાઓ.
હા, ચલો હેલો.